એક રચના પહેલી, મન. મન તારે મૂંઝાવું નહીં, જિંદગી છે આમ તેમ ચાલ્યા કરે કંઈનું કંઈ, મન તારે મૂંઝાવું નહીં. ઘરમાંની દાઝેલી વનમાં જ્યાં ગઈ ત્યાં વનમાં પણ લાગેલી લાહે. જઈ જઈને કેટલે આઘે જવું, પડછાયા પાછા ના જાય. કહે છે કે અજવાળું સાથે આવે, બાકી બધું અહીંનું અહીં, મન તારે મૂંઝાવું નહીં. કહે છે કે અજવાળું સાથે આવે, બાકી બધું અહીંનું અહીં, મન તારે મૂંઝાવું નહીં. જિંદગી છે આમ તેમ ચાલ્યા કરે કંઈનું કંઈ. ઘેર જાય ઓફિસ ને ઘેર જાય નોકરું, બળદની ડોકેથી ઉતરે ના જોતરું. ઘેર જાય ઓફિસ ને ઘેર જાય નોકરું, બળદની ડોકેથી ઉતરે ના જોતરું. પૂછે છે કોણ અહીં સાહેબ કે સિક્કાને, ચલણ તો ચોખાનું બાકી બધું ફોતરું. સોનાની હોય તો એ ઝાડ અંતે ઝાડ છે, સોનાની હોય તો એ ઝાડ અંતે ઝાડ છે, માછલીએ મરવાનું મહી, મન તારે મૂંઝાવું નહીં. જિંદગી છે આમ તેમ ચાલ્યા કરે કંઈનું કંઈ, નાટક છે જોયા કર. સળંગ જેવું લાગે તો એ એમ જ ઊભી ભજવણી છે, જોયા કર. અંકો દ્રશ્યો પાત્રો ડંકા વેશ ખાલી બજવણી છે, જોયા કર. ખેલવું હોય ખરું તો ભરાવી દે ખીંટીએ ભાલો બખ્તર ઢાલ ધારણા બધું. ખોળ હોય ખુલ્લી કે વાળેલી, તારે શું નાહવા નીચોવાનું કંઈ, મન તારે મૂંઝાવું નહીં. શરીર છે શરદી ખાંસી તાવ તર્યો સાજુ માદું થાય, નોરતામાં નાય ધોવે પહેરે ઉઢે નાચે ગુદે ગાય, વડલા જેવું વધે છતાંય વહેલું મોડું જાય.
આવડે તો ઊંઘી જા, આવડે તો ઊંઘી જા. નાભીથી નાસિકા જેટલી નદી, દન ગયો ડૂબીને રાત પડી ગઈ. મન તારે મૂંઝાવું નહીં, જિંદગી છે આમ તેમ ચાલ્યા કરે કંઈનું કંઈ. તું સમજે જે દૂર તે સાવજ તારી કને, ફૂલ અને ફોરમને કેવું એક ઉતારે બને. તું સમજે જે દૂર તે સાવજ તારી કને, ફૂલ અને ફોરમને કેવું એક ઉતારે બને. બની શકે તો સ્થિર ઉભેલા ઝાડ સામું જો, આખે આખા લીલાછમ ઉઘાડ સામું જો. નાભી જેવું નગર વસાવી મૃગ ભટકે વન વને. તું સમજે જે દૂર તે સાવજ તારી કને, ફૂલ અને ફોરમને કેવું એક ઉતારે બને. કાં નીકળી જા બહાર સદંતર, કાં ઉતરી જા અંદર. કાં નીકળી જા બહાર સદંતર, કાં ઉતરી જા અંદર. જળને ઝાંપે ઝૂલે સમંદર, નહીં બેટ નહીં બારું બંદર. નદી કુંડીમાં નાહવા ઉતરી, દરિયો ઊભે પને. તું સમજે જે દૂર તે સાવજ તારી કને, મન ગોઠે ત્યાં મેલ દીવો, બીજી રીતો રહેવા દે. મન ગોઠે ત્યાં મેલ દીવો, બીજી રીતો રહેવા દે. જળ પવન અને અજવાળાને એની રીતે વહેવા દે. ઘડા માયલી આકુળ વેળા, ગગન થવા થનગને. તું સમજે જે દૂર તે સાવજ તારી કને, ફૂલ અને ફોરમને કેવું એક ઉતારે બને. ત્રીજી રચના, મેલો દલપત ડાપણ મેલો, છેક સુધીનું અંધારું છે, મૂકી શકો તો દીવા જેવી થાપણ મેલો. મેલો દલપત ડાપણ મેલો. ભણ્યા ગણ્યા બહુ દરિયા દોડ્યા, ગિનાન ગાંજો પીધો. ભણ્યા ગણ્યા બહુ દરિયા દોડ્યા, ગિનાન ગાંજો પીધો, છૂટ્યો નહીં સામાન, ઉપરથી છાંયો બાંધી લીધો. ભણ્યા ગણ્યા બહુ દરિયા દોડ્યા, ગિનાન ગાંજો પીધો, છૂટ્યો નહીં સામાન, ઉપરથી છાંયો બાંધી લીધો. જાતર ક્યાં અઘરી છે જીવન, થકવી નાખે થેલો. મેલો દલપત ડાપણ મેલો. મન હરાયું નકટું નુગરું, રણમાં વેલા વાવે. ઊભા દોરનો દરિયો ફાડી આડી રેત ચડાવે. કેમ કરી રોકો છોડો ને, બમણો વાગે ઠેલો. મેલો દલપત ડાપણ મેલો. પીએચડીની પદવી તેથી શું, ભણી કવિતા ભગવી તેથી શું, પડદા તો એવા ને એવા, જ્યોત પાટ પર જગવી તેથી શું. વાળી લો બાજોટ બહારનો, અંદર જઈ અઢેલો, મેલો દલપત ડાપણ મેલો. વાળી લો બાજોટ બહારનો, અંદર જઈ અઢેલો, મેલો દલપત ડાપણ મેલો. પડવું તો બસ આખું પડવું, અડધું પડધું પડવું શું? અડવું તો આભે જઈ અડવું, આસનથી ઉખડવું શું? પડવું તો બસ આખું પડવું, અડધું પડધું પડવું શું? અડવું તો આભે જઈ અડવું, આસનથી ઉખડવું શું? આખો ખૂંટો ખોદી નાખી ખુલ્લમ ખુલ્લા ખેલો, મેલો દલપત ડાપણ મેલો. છેક સુધીનું અંધારું છે, મૂકી શકો તો દીવા જેવી થાપણ મેલો. એક ગીત છેલ્લે. કોઈ રે ઉતારો મારો અંચડો, અમે અમારા ઓડેલા અંધાર રે, કોઈ રે ઉતારો મારો અંચડો. એ ઢાંકેલી માટીના બીજ બધા બાવરા, હે ઢાંકેલી માટીના બીજ બધા બાવરા, એના મૂળ રે ભીતર મોજા બાર રે, કોઈ રે ઉતારો મારો અંચડો. હે નીત રે સજુને નીત નીત નીસરું, હે નીત રે સજુને નીત નીત નીસરું, અમને આઘે વાગે અમારા ભણકાર રે, કોઈ રે ઉતારો મારો અંચડો. એ કેમ રે સંકેલું, કેમ કરી ઉકલું? હે કેમ રે સંકેલું, કેમ કરી ઉકલું? અમે અમારા ભીડેલા ભોગડ દ્વાર રે, કોઈ રે ઉતારો મારો અંચડો. હે ભીતર ભેદોને છેદો મારો છાયડો, હે ભીતર ભેદોને છેદો મારો છાયડો. અમને અમારા ઓળખાવો અપરંપાર રે, કોઈ રે ઉતારો મારો અંજળો. અમે અમારા ઓઢેલા અંધાર રે, કોઈ રે ઉતારો મારો અંચડો.